તો આણંદ જિલ્લાના બોચાસણ ખાતે યોજાયેલ ભાજપના આપણા સૌ મોદીજીનો પરિવાર કાર્યક્રમમાં કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય સહિત પાંચસોથી વધુ કાર્યકરો ભાજપમાં જોડાતા ભાજપના પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલે કેસરીયો ખેસ પહેરાવીને ભાજપમાં તેઓનું સ્વાગત કર્યું હતું. આણંદ જિલ્લામાં બોરસદ અને ખંભાતમાં કોંગ્રેસના ધારાસભ્ય અને કાર્યકરો ભાજપમાં જોડાયાના થોડા દિવસો બાદ ફરી એકવાર કોંગ્રેસને ફટકો પડ્યો છે.
આજે સાહેબ, આજે ભાજપની વિચારધારા સાથે જોડાવા જઈ રહ્યા છો, કયા કારણોથી વિચારધારા સાથે જોડાવા જઈ રહ્યા છો?
હું પહેલા જનતા દળમાં ચૂંટાયો હતો. શરૂઆતમાં જનતા દળમાં ચૂંટાયો હતો, પછી જનતા દળ મિક્સ થયો કોંગ્રેસમાં, એટલે કોંગ્રેસમાં ગયો હતો. અને કોંગ્રેસની અંદર મેં ઇલેક્શન પહેલા રાજીનામું આપી દીધું હતું. ત્યાર પછી એક વર્ષ સુધી હું કોઈ પણ પક્ષ સાથે જોડાયો નહોતો, પણ પ્રજાની સેવા અને પ્રદેશની સેવા કરવા માટે હું ભાજપમાં જોડાઈ રહ્યો છું.
હા, નિરંજનભાઈ, તમે વર્ષોથી કોંગ્રેસના ધારાસભ્ય પદે રહ્યા છો. આ પ્રજાની કઈ એવી સેવા ના થઈ કે હવે તમે ભાજપમાં જોડાવાની ફરજ પડી?
મારે હું છે ને પેટલાદની અંદર સેવાની એક ઓફિસ મારી ચાલુ છે. એક વર્ષ સુધી ત્યાં મેં બેઠો તો જનતાના લોકોએ કહ્યું કે અમારી મજબૂતાઈથી સેવા કરવી હોય તો તમે કોઈ પણ રાજકારણમાં જાઓ તો અમને લાભ મળે. એ દ્રષ્ટિએ એમની ભલામણને લાગણીઓને લીધે હું ભાજપમાં જોડાઉં છું.
આગામી દિવસમાં શું કાર્યક્રમ રહેશે તમારો ભાજપમાં જોડાયા પછી?
અગા આગામી દિવસની અંદર મને પૈસાની ભૂખ નથી, સત્તાની ભૂખ નથી, મેં કોઈ માગણી કરી નથી, હું મારા વિચારોથી જ જોડાયો છું.
આ પ્રદેશમાં કોઈ સ્થાન મળશે તો, ભાજપ દ્વારા કોઈ સ્થાન આપવામાં આવશે તો, કોઈ હોદ્દો આપવામાં આવશે તો?
કોઈ પણ સ્થાન મારે લેવાનું નથી, કોઈ સોદો કોઈ નક્કી કર્યું નથી અને મારે સ્થાન માટે હું જોડાયો નથી.
વીસ તરફથી તમે જોડાઈ રહ્યા છો, વીસ તરફથી જોડાઈ રહ્યા છો, વીસ તરફથી જોડાઈ રહ્યા છો.
હા, પ્રેમથી જોડાઈ રહ્યો છું, મોદી સાહેબના પ્રેમથી જોડાઈ રહ્યો છું.
કેટલા કાર્યકર્તાઓ સાથે જોડાઈ રહ્યા છો અને કેટલા વિધાનસભામાં પ્રચાર પ્રસારમાં કઈ પ્રકારે હવે આગામી રણનીતિ રહેશે?
પેટલાદના મત વિસ્તારના પાંચસો થી છસો કાર્યકર્તા અત્યારે હાજર છે, તમે જોઈ શકો છો.
જી સાહેબ, જી સાહેબ, આજનો કાર્યક્રમ.
આજ રોજ ગુજરાત રાજ્યના ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ આદરણીય સી આર પાટીલ સાહેબના અધ્યક્ષસ્થાને આણંદ જિલ્લામાં બોચાસણ મુકામે અક્ષરવાડીમાં ભારતીય જનતા પાર્ટીનો સ્નેહ મિલન કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. સંગઠનના સર્વ પદાધિકારી અને ચૂંટાયેલા સર્વ પાંખ સાથે ભારતીય જનતા પાર્ટીના પાંચ હજારથી વધુ કાર્યકર્તાઓ આ સભામાં આવ્યા છે અને લગભગ નવસોથી વધુ કોંગ્રેસ, અપક્ષ, એનસીપીના જે પદાધિકારી કહેવાય એની સાથે સૌ આજે એક આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના જે વિચારધારા છે અને જે વિકસિત ભારત અને વિશ્વમાં જે ભારતનું નામ સન્માન છેલ્લા દસ વર્ષમાં આપ્યું છે, એ વિચારધારાથી એ સૌ નવસો પદાધિકારી કોંગ્રેસના હોય, એનસીપીના હોય કે અપક્ષ હોય, સૌ જોડાઈ રહ્યા છે. અને ભારત દેશ માટે જે દસ વર્ષમાં આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે દેશમાં જે પરિવર્તન લાવ્યા છે, એ દેશ સાથે આજે એમની વિચારધારા સાથે સૌ આ પદાધિકારીને ભારતીય જનતા પાર્ટીના સૌ પદાધિકારી એમને આવકાર આપે છે, એમને સ્વીકારે છે. અને જે રીતે બાવીસમી જાન્યુઆરીએ પૂરો ભારત દેશ રામમય બન્યો હતો અને પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે રામ મંદિરમાં અયોધ્યામાં પ્રાણ પ્રતિષ્ઠા કરી હતી, એ રામમય સાથે પણ સૌ પદાધિકારી આજે ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ રહ્યા છે. આજે આમ તો મહત્વના કહીએ તો એક્સ એમએલએ પેટલાદ આદરણીય નિરંજનભાઈ પટેલ, એમની આખી ટીમ તથા આ સોજિત્રાના સૌ જિલ્લાના જે પદાધિકારી હતા એ અરવિંદભાઈ સોલંકી જે જિલ્લાના કારોબારી સભ્ય રહી ચૂકેલા હતા, તાલુકા પંચાયતના સદસ્ય કોંગ્રેસના હોય, એનસીપીમાંથી ઓડમાં જે ત્યાંના પ્રેસિડેન્ટ રહી ચૂકેલા છે અને એનસીપીના સૌ અને બોરિયાવીના એનસીપીના કાઉન્સિલર શ્રીઓ પણ જોડાઈ રહ્યા છે. ખૂબ મોટી સંખ્યામાં કોંગ્રેસ અને એનસીપીના પદાધિકારી આજે જોડાઈ રહ્યા છે.
આમ તો બોચાસણ ખાતે આજે જિલ્લા કક્ષાના હું છું મોદી પરિવાર અંતર્ગત કાર્યક્રમમાં આજે આદરણીય પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાહેબની ઉપસ્થિતિમાં ખૂબ મોટી સંખ્યામાં કોંગ્રેસ પાર્ટી અને આપ પાર્ટીમાં કામ કરતા કાર્યકર્તાઓ અને આગેવાનો આજે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે. અને વિશેષ કરીને છ ટર્મ સુધી જેમણે પેટલાદ વિધાનસભાનું નેતૃત્વ કર્યું છે એવા વડીલ મુરબ્બી આદરણીય નિરંજનભાઈ પટેલ પણ આજે અહીંયા ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે અને પરિવારના સભ્ય તરીકે કામ કરશે એ ધ્યેય સાથે આજે જોડાયા છે. આગામી સમયમાં આદરણીય મોદી સાહેબનો જે સંકલ્પ છે એ સંકલ્પને પરિપૂર્ણ કરવા માટે આણંદ જિલ્લા ભારતીય જનતા પાર્ટીનો સમગ્ર પરિવાર એ જે ખૂબ મહત્વની આ સીટ ગણાય છે, ત્યારે એ સીટને જીતવા માટે અને આદરણીય સી આર પાટીલ સાહેબનો જે પરિકલ્પના છે કે દરેક સીટ પાંચ લાખથી વધારે મતે જીતાય, એના પરિપ્રેક્ષમાં આણંદ જિલ્લા ભારતીય જનતા પાર્ટીનો પરિવાર પણ કામ કરે છે. તમામ સંગઠનના પદાધિકારીઓ, ચૂંટાયેલા સૌ પ્રતિનિધિઓ સાથે મળીને અને ખૂબ મોટું મન કરીને જેમણે સામે વર્ષો સુધી કામ કર્યું છે છતાં પણ એને આવકારી અને ભારતીય જનતા પાર્ટીની તાકાતમાં વધારો કરવા માટેનું કાર્ય થઈ રહ્યું છે. અને આજે બોચાસણ ખાતે આપ બધાએ જોયું હશે તો ખૂબ મોટી સંખ્યામાં ખૂબ ઉત્સાહથી અને આમ પોતે કંઈક જનૂન સાથે કે આગામી સમયની અંદર જે પાર્ટીને ખૂબ મજબૂતાઈ મળે એ દિશામાં કામ કરવા માટે જોડાયા છે. ત્યારે વિશેષ અમને પણ એટલા માટે આનંદ છે કે અમારો પરિવાર એ દિવસે દિવસે મોટો થતો પરિવાર છે, ત્યારે જે પરિવાર મોટો થતો હોય એનો આનંદ બધાને પણ હોય, તો આનંદ અમે પણ અનુભવીએ છીએ. અને આગામી સમયમાં મોદી સાહેબ અબકી બાર જે ચારસો પારની જે પરિકલ્પના છે એમાં આણંદનું કમળ પણ એ દિલ્હી પહોંચશે, આજે પણ છે અને પહોંચશે. સાથે સાથે જે સી આર પાટીલ સાહેબનો જે સંકલ્પ છે કે પાંચ લાખથી વધારે લીડથી આ સીટ જીતવી છે, તો એને પણ પરિપૂર્ણતા થઈ શકવા માટે બાકીની તાકાતને ઉમેરો કરી અને દિશામાં પણ પ્રયત્નો છે.